રાજકુમાર કોલેજમાં મારી દીકરી પ્રિયોલકથી અહીં ભણે છે. જે તે વખતે મેં એનું એડમિશન લીધું ત્યારે એવું જ જોઈને લીધું હતું કે રાજકુમાર કોલેજમાં ગર્લ્સ વિંગ અલગ છે અને અમારી માન મર્યાદા જળવાય એટલા માટે થઈને અમે દીકરીને એડમિશન લીધું. આજે અમારી દીકરી સાતમા ધોરણમાં આવી છે. હવે અધવચ્ચે આ લોકો એવો નિર્ણય કરે છે કે હવે કો એજ્યુકેશન કરશું. એટલે અમે રજૂઆત કરી કે સાહેબ, આવું ન કરો અને કો એજ્યુકેશનના અનેક જે કહેવાય કે એના ગેરફાયદાઓ અમે જણાવ્યા. એની પાસે એક પણ એવું રીઝન નથી કે કોઈ એ માત્ર ને માત્ર એ એવું કહે છે કે અમારી પાસે, અમારી સંસ્થા પાસે જે કહેવાય કે ઇન્ફ્રાસ્ટ્રક્ચર ટૂંકું પડે છે એટલે અમે કો એજ્યુકેશન કરીએ છીએ, ક્લાસને ભેગા કરીએ છીએ. તો એ સંસ્થાનો સ્વાર્થ છે. સંસ્થાના સ્વાર્થ માટે થઈને કોઈની પ્રતિષ્ઠા કે આ સંસ્થાની પ્રતિષ્ઠાને એ લોકો ઝંખવાણી પાડી રહ્યા છે. તો અમે એમને વિનંતી કરી, પણ તુમાખી ભર્યા શબ્દોમાં, આપ કદાચ મીડિયાવાળા હાજર હશો, આપની હાજરીમાં એવું કીધું કે જો આ સ્કૂલમાં તમને પ્રોબ્લેમ હોય, અમે એવું પણ કીધું કે સાહેબ, ડિસિપ્લિનનો પ્રોબ્લેમ છે, તમારું ફૂડ સારું નથી આવતું, ઘણા બધા પ્રોબ્લેમો છે, પણ આ એક પ્રોબ્લેમો હજુ અમે સહન કરતા આવ્યા, પણ આ પ્રોબ્લેમ અસહ્ય છે. આ અમારી ઇજ્જત આબરૂનો પ્રશ્ન છે, બાળકોના ભવિષ્યનો પ્રશ્ન છે, દીકરીના ભવિષ્યનો પ્રશ્ન છે. તો આમાં આપ આપના નિર્ણયમાં તો એને એવું કહી દીધું કે એમ કે તમે બીજી સ્કૂલમાં એડમિશન લઈ લો. એટલે એની જો કમી છે. આ સ્કૂલ કોઈના બાપુજીની નથી, આ ટ્રસ્ટની સ્કૂલ છે અને ટ્રસ્ટના પૈસાથી ઊભી થયેલી સ્કૂલ છે. આ સ્કૂલમાં અમારા બાળકોને ભણાવીએ છીએ, વર્ષોથી લાખો રૂપિયા ફી ભરીએ છીએ. તો આજે જે કાંઈ છે એ પગાર પ્રિન્સિપાલ લે છે કે અહીંના ટ્રસ્ટીઓ એક એક લાખ રૂપિયા જે અહીંયા મિટિંગમાં આવે છે અને જલસા કરી જાય છે એ પણ અમારા પૈસામાંથી લે છે. તો એ લોકોએ આમ વિદ્યાર્થીઓનું હિત જોવું જોઈએ, વિદ્યાર્થીઓના વાલીઓનું હિત જોવું જોઈએ, જોતા નથી.
આગામી સમયમાં તમારી શું કામગીરી હશે?
આગામી સમયમાં અમારો તો એક જ ઉદ્દેશ છે કે રાજકુમાર કોલેજ છે એ દેશની પ્રતિષ્ઠિત સંસ્થા હતી. એની સ્થાપના તત્કાલીન રજવાડાઓએ કરી હતી અને રજવાડાઓની એક આગવી ઇમેજ હોય છે, શિસ્ત અને મર્યાદા, એની જાળવણી માટે થઈને જ એ પાઠ અહીંથી શીખવાતા. એક સમય એવો હતો કે રાજકુમાર કોલેજમાં ભણેલા બોયઝ અને ગર્લ્સ એ સમાજ વચ્ચે જાય તો અલગ તરી આવતા. અને છેલ્લા એકાદ વર્ષથી જે પરિસ્થિતિ થઈ છે, આજે ડિસિપ્લિન નથી, છોકરાઓમાં જે રીતે પેલી હોવી જોઈએ એનામાં મર્યાદા, મેનર્સ એ અહીંથી શીખવા નથી મળતું. એ વસ્તુ એટલે રાજકુમાર કોલેજની મૂળભૂત ઓળખ છે એ રાજકુમાર કોલેજ, એમાં પણ અધૂરામાં પૂરું જો આ નિર્ણય કરશે તો એની મૂળભૂત ઓળખ ગુમાવી બેસશે. એ ન ગુમાવે એના માટે મેં ટ્રસ્ટીઓને, મેનેજિંગ ટ્રસ્ટીઓને રજૂઆત કરી છે, પણ મેનેજિંગ ટ્રસ્ટીઓ એ મક્કમ છે કે આ નિર્ણય થઈ ગયો, અમે ફેરવવા નથી માંગતા. તો અમે એના ફાઉન્ડર મેમ્બરો, એમાં માન્ય આદરણીય જામ સાહેબથી લઈને બાકીના બધા સ્ટેટો છે, એને મળશું અને એને કહેશું કે આપના પૂર્વજોએ જે સંસ્થા બનાવી હતી એ સંસ્થાની ઇમેજ હતી, એ સંસ્થાની ઇમેજ ખરડાય નહીં એટલા માટે આપ આમાં હસ્તક્ષેપ કરીને આ નિર્ણયને મુલતવી રાખવા માટે ટ્રસ્ટીઓને વિનંતી કરો કે આદેશ આપો.
सक्सेना हूँ और मैं राजकुमार कॉलेज rajkot का प्राचार्य हूँ। स्कूल का स्टैंड ये है कि स्कूल हमारे बोर्डर बच्चों की और डे स्कॉलर बच्चों की क्लासेस के सेक्शंस अलग कर रहा है।
और उस वजह से कक्षा 1 से लेकर 12वीं तक उसमें सारी क्लासेस में को एजुकेशनल क्लासेस होंगी। अभी तक सिर्फ चौथी से लेकर 10वीं तक गर्ल्स और बॉयज़ अलग पढ़ते थे, लेकिन इस रीऑर्गेनाइजेशन को देखते हुए कक्षा 1 से लेकर कक्षा 12वीं तक सारी क्लासेस में गर्ल्स और बॉयज़ साथ पढ़ेंगे। अभी तक 1, 2, 3 और 11th और 12th में ऑलरेडी बॉयज़ और गर्ल्स साथ पढ़ रहे थे, बस बीच की कुछ क्लासेस थी जो अलग पढ़ रही थी, अब वो भी साथ पढ़ेंगी। वो सिर्फ इसलिए क्योंकि बोर्डर्स और डे स्कॉलर्स की सेक्शंस अलग कर रहे हैं ताकि उनके टीचर्स का सेट अलग हो और उनकी एकेडमिक डिलीवरी अलग हो। साहब, स्कूल का कर्तव्य है कि हम अपने बच्चों को स्कूल में सेफ रखें। इसके लिए हर necessary step the Rajkumar college Rajkot हमेशा से उठाता है और किसी भी स्कूल की तुलना में हमारे बच्चों को सेफ रखने के लिए हमारे पास अप्रोप्रिएट मैकेनिज्म प्राप्त हैं। हर क्लास में सीसीटीवी कैमराज हैं, हर क्लास हमेशा बच्चा 24 घंटे टीचर्स की निगाहों में रहता है। उसके अलावा जितने अप्रोप्रिएट मैकेनिज्म्स होंगे बच्चों की सेफ्टी के लिए, उसके लिए हम भारत सरकार द्वारा बाध्य हैं और हम वो पूरे फुलफिल करते हैं।